તરત જ આવો. હ, ઉભા રહો, ચાલુ રાખો. ખબર નહીં પડતી ને હિસકો અમન.
ઓ વડીલ, કઈ ફોનમાં વાતો કરી તમે મને ગોડને હિસકેલા છોડી તો નહીં મને એટલે
તારો બા એકણ હેડ્યો આવતો હતો, તું મને હિસકાણો જવ.
હિસકેલા હું નહીં, તમે હિસકેલા વાત કરો છો. ફોનમાં તમારી વાત ચાલુ હતી.
એટલે પણ તમને ખબર નહીં કે આ બંકો પાટણનું ડંકા જ વગાડતો હોય અ. એટલે કે વાયકણ તમે જેમ નવા લાગો હોય છે અ.
અમને તો ખબર તારી બંકા ડંકા. અમે તો હું તો બહારનો બે દાડેથી આવ્યો હોય, જમીન આવું વાત કરો હતી. એમને તમે સોરી ચલા દો, વાત તમારો હોય.
વાયકણ જમીન આવો ને, જમીન આવો ને તમને કાઠું પડી જાય વગર. હ.
કાઠું તો એ માટે છે ને પડે એમ તો વાત કરો હતી.
લે વાયકણ આવતી જ કેટલા બે દાડા થયા, જાતે એક સેકન્ડ નહીં થાય અ.
એટલે અમે કોઈ પડી નહીં કાઢું એમ તો બસ તારે.
પડ્યું તો હું એને ખાતું. માપે બોલો વડીલ.
આ તો વાત તમારો તો ડાયરેક્ટ એમ થાપો ના શું દે પાહું.
હ, એટલે કઈ શું કરી લેવો?
આ તો હું નવો એટલે તમારે નાટે
જોકી ઉપડો કી ઉપડો કી. હ,
એટલે હવે મારા વાળી કઈ જ કરશે.
શું કરી લેવો?
એટલે તમે યાદ છે ને હાથે છોડી દો. હા ના, પણ તમે ટાઈમ છોડી એમ હું બોલે નહીં, હજી બોલ્યો નહીં એમ બોલે નહીં.
ઈકણા શું કમર તમે મને થાપતા ને સોરી, થાપ સોરી.
સોરી લે, હવે તને સોરી. હવે દાદાગીરીથી વાત કરી લે દાદા.
દાદાગીરીથી વાત કરવી ને તારે ઉભો રે, શાંતિ રાખ.
એટલે શું કોલર છૂટ દે
મન માર ભાઈ બનો ફોન કરી રહ્યા દે.
લે, તારા જેટલા ને એટલા આપતા હે. આ હોય તું તો તારે લડવું જ છે ને, એટલે લડવું જ છે,
ઉભો રે, ઓય ઉભો રે, બોલ્યા કર બેહને સોન મોનું. હ, ઉવે લડવું છે એવું કર લે.
લડવું જ છે ને એટલે પણ બોલાય બોલાય તું તારા બોલા, હું મારા બોલાવું.
આ બોલાય, જા બોલાય.
આ બોલાય.
હ,
અને તારા જેટલા આગળ આવે એટલા લઈને આવતો રે દાદ.
હલો, અલા શું આવો યાર, જલ્દી આવો, જલ્દી આવો, ગામના શ્યામાળે. એ જલ્દી આવો, એક જબરજસ્ત મેટર થઈ ગઈ. હ, આવો, ચોખા લઈને આવજો. હા,
બોલાય તમારા મોણસન.
બોલાવો.
આ બોલાવ હોય તો ઉભા રહો, અડધો કલાકમાં મારા મોણસન લઈને આવું.
આ બંકો ના બીવાય, જો લેતા આવો તો અડો.
ઉભા રહો અડધો કલાક, જો હોય ખસે નહીં તો તમારી વાત છે.
ઉપડો ઉપડો, નીકળો. મારા ઓળશે ચોથી આવી શિખર બહારના ટણી કરી ગયો હોય કણ ઓય કણ જ બેવું. હ,
પણાજી પણાજી,
અરે રઘુજી, ચો જતા લે તમે?
એટલે જોજે જોજે વાત થોડો તમે યાદ તો મારે ઝઘડો થઈ ગયો આજ.
શેનો ઝઘડો?
આ જો થાપો ખાઈ આવ્યો છું, દેખાય છે ને?
કને થાપો છોડી તમને?
તે પેલો ગોડનો કોક હતો, બંકો બંકો કરતો મારે ને ગોડનો મન હિસકાનો અને ગોડનો મન થાપો છોડી ગયો. હાલું તમે આજે પાળવો છે તો ના મેલું ઓવે.
આ તમને છોડી થાપો? મારું નામ લીધું તો કે નતું લીધું?
એટલે કશું તમારું નામ નહીં લીધું. હેડો તમે આજે ના મેલું હું.
અને ખબર નહીં મારા પેપરમાં નામ આવ્યું.
કશું નહીં ખબર બાપા, હેડો ને તમે.
આજે બીજાને પાડવો પડશે. બે ત્રણ દાડા થયા નહીં હોય આઈને હવે મારે પાછું જેલમાં જવું પડશે એક જણા બીજાને પાડીને.
એ તો જતા રહેજો હેડ, આપણે બે જાય એમાં શું વાંધો છે? હેડ તમે આજે પાડો.
હા, તમે એકલા તો પેલા હું પછી ચેડે આવું. એટલે વધારે જણા હોય ને અને મને ઓળખી તો પછી દોડી ઉડી રહ્યા. એમ કરો, તમે એક જ બેહો અને એટલે આઈને તમે થાપો છોડીને પછી હું અઠે અંદર એટલે બહાર નીકળ્યો.
હાલ હેડ એમ કર, પણ હાલ તો હેડ કર.
હા તે હેડો. ચીતા થાપો છોડીને તમે ચીત નહીં નિષ્કણા.
અલ્યા બાબા હું ના હિસકાણો, એને ફોનમાં વાતો કરતો જાવ, હું તો સીધો હેડ જાવ ગોડનો માં નિષ્કાણો, ગોડની ત્રણ થાપો સોરી. અને હું તો પાછી એક સોરી તો કે લડું છે, હવે બોલે લાવ. હું લાવ તારી તમારે જેટલા એટલા હું પાછી તમે બોલાવા આવ્યો.
હવે આ મન જેલમાં છૂટે પોત દાડા હમીર તો નહીં થાય, તમે પાછો ઝઘડો કર્યો. હવે વાયને મારીને મારે પાછું જેલમાં જવું પડશે. આ જેલ આ આપણા મારે ને એટલે તો મને એ ઈ આપણે ગાડી નો છે એ ગોમમાં ને આ ગોમમાં મને નહીં રહેવા દી બધા.
તમે આગળ જાઓ હવે વાત કરો તે.
પણ તમે આ ખોટો ઝઘડો કર્યો, પણ તમે હાથ ઉપાડશે ને તો મન નહીં ખમાય, એટલે હું એ છોડું નહીં એકન.
આ તો છોડવાનું તો અમે નહીં તાણી, એક હાથમાં પાડવો જ છે ગમે.
જેલમાં ફેરથી જાય પણ એ છોડું નહીં.
ઝઘડો કર્યો છે મેરે, ઝઘડો કર્યો છે, પણ કશું વાંધો નહીં, જે હશે એને પાવો તો પડશે જ કે ભાઈ છે. એ મગનજી, લે ઓય, લે ચાંદનો ટોકા વાળો વાપરતા નહીં હાજો.
હુએ જોઈ
લે શ્યામાળે,
કેમ છે અમારે? અમે તો સાલ લઈને આયા, અમે હું કા જવું પડે?
લે સાલ્યા નહીં, પેલા મેરુજીએ ઝઘડો કર્યો હે.
તે અમાર શું લેવા દેવા?
હેડો લે.
હક કરે મેરી જે ઝઘડો એ તમારે લેવા દેવા
ઓ તારી કશું નહીં લે દેવા
ના વળી કશું નહીં લેવા દેવા.
નહીં આબુ.
અમે જ નહીં આવવાના જોતાણી.
જો તાણી પેલા પચાસ હજાર લેવા આવજો હવે, એટલે આલુ
એ એ બાળક હેમજી પચાસ હજાર ની ના ઝઘડાને શું લેવા દેવા? એ પચાસ હજાર માન નહીં જોવાનું, હાલ દેજો, નકર હું તો કેસ કરવાનો છું.
કશું નહીં કે પચાસ હજાર જોતા ને તો હેડો ઝઘડામ ના કે કોઈ નહીં કોઈ નહીં મળે હોય તો. લે હેડો કે વિચાર્યા વગર હેડો. આવવાનો જ છે આ તો જો.
હવે પાડી નાખતા તાણી.
આ લે
કોને પાડવાની વાત કરી યાર?
અરે મેરુજી ના આગેવાન ઝઘડો થયો એટલે પાડવા જ તો અમે બે ભાઈ.
પછી વળ્યો
કોને?
મેરુજી મેરુજી કોકના હારે મેટર થઈ ગઈ એટલે જવું પડશે. હવે હતા મન
એટલે મેરુજી ક્યાં તમારે બાજરી વાઢવા એટલે તમારે જાવ છે એના ઝઘડામાં?
એમ નહીં આગેવાન. અરે ને હું એમ પાસે પચાસ હજાર માંગુ ને તે એના વળી કે કે પ- તમે ઝઘડા ના ને તો પચાસ હજાર નહીં આલું.
કેમ લખ્યા સમજી?
તો કશું નહીં, ભાઈના ઝઘડામાં ના આવી છું કોમ ના.
એટલે પણ ઈ તો દારૂ પીને રખડતા હોય, આખા ગામમાં ઝઘડો કરે એટલે તમારે તો એને વાત જવાના આવે છે તો.
એટલે આપણે ના જગ્યામાં ફરી વળકી ભાઈ માર ભાઈઓ માય કાગલી પડી.
પણ ઈ તો હમણે ઈ ઝઘડા ખરા ટાઈમે ઝઘડા મીરા દોડે સીધા ઉભા રહ્યા નહીં રહ્યા કોઈ.
ઝઘડો કરશે ને એટલે એરા ઉડી દળવાના, મને પાકી ખબર હે. પેલો આગેવાન ઝઘડો નતો છે આપણા ગામમાં હોય ગોદરે ઝઘડો થયો ખબર હે, ઉડી હેડ્યા હતા.
હા, તે એટલે જ કેવું નહીં દાવ સોના મના જોઈ તો દારૂ પીને ચોક એમને ખાલી ફોન કરીને બકાવતા છે, તમે પડ્યા છે ચોક તમને.
તો ઓય કહેજો કે પૈસા આલી મારા.
પૈસા કશું નહીં મળવાના, એમને માઈક આંગલી વાળા ના કરવાનો હોય, તારે બહારની માર ના ખાવાનું હોય.
એટલે પણ એ હવે દો એ કશું નહીં, દારૂ પી પડ્યા છે ને એમને તમને લેવા બાવ એટલે ફોન કર્યો છે એમને ઝઘડાનો ખોટો ખોટો.
શું કરે ખરે પેલી વખત એવું કરી દીધું તો એ તો એમ કહેતા હશે કે હવે લઈ ગયું તમે ઘરે મૂકવા.
લે પણ કોક બોલતું તમારે પચાસ હજાર જોઈ તો હેડો.
એટલે જો ખેમજી જાઓ જો ને હાથ ચુકલો ઝઘડો હશે તો મારા જોડે ના હતા શકી સમાધાન કરાવ કે જાલમાં છે ઝઘડો ને એ બધું મારા જોડે ફોન ના કરતા તો.
શું કરે
સારું હેડો લે મગનજી, પચાસ હજાર જોતા હેડો, ના કોઈ નહીં.
જો ખેમજી તમે વગર વળી જાઓ તો એ તમારે લેલા થઈ જાય અને થાય નહીં, એટલે તમારે દાવ જો ને કોઈ નહીં, હવે તમારા હાથમાં છે.
નહીં એ રીતના ભાઈનો ઝઘડો નહીં કર્યું, માઈક આંગલી વાળા હેડો લે.
ના ફરવું કોઈ નહીં, એ તમારી મરજી હવે.
લે હવે અમે હેડો કે પચાસ હજાર જોતા હેડો, ભાઈનો ઝઘડો હે.
આ મમ્મા મેરુજી રેસ નહીં લગાવે. આ મેરુજી છો મગનજી રેસ નહીં લગાવે. આપણે આવી જાઓ. તમે કહેતા કે મુજી જો હવે આવી જાઓ, ખબર પડી જાય.
લે ખબર નહીં પડતી, આડા ઉતરો આજના.
શું એ તમે શું? હું તો મગજની વાત કરું, તમે હેડો લ્યો આ રસ્તો હવે નીકળો તમે. અમે મગજની બે વાતો કરો.
લે હમણાં હમણાં ભાઈ નાખો જ મન.
મારે કેમજી શું કામ વચ્ચે બોલો? અમે મગજ બે વાત કરો.
અને હેડો પેલા ઝઘડા ને આબુ.
એટલે કોનો ઝઘડો?
લે મેરુજી ઝઘડો થયો હે.
એટલે ખાલી ખોટું અમાર માર ખવાય ના આબુ, મારવાય ના આબુ કોઈ.
લે ગોમ લે ગોમને તમારો ઝઘડો છે પછી તમારે ઝઘડા નહીં આવો રાખજો પાહુ.
તો અમે તમને જોતા ને અમે ક્યાં ઝઘડા કરો છો અમે કદી?
લે ખબર પેલા ઝઘડા મમ્મી આવીને ભર્યા હતા.
એટલે એ તો આબુ પડે વળી લ્યો. એટલે હું તો હું તો જઉં ખેમજી.
હવે તો હેડો.
હા હેડો, આપણે બે રેસ લગાવવા હેડું હોય એમ તો દાદા.
લે કશું નહીં, પચાસ હજાર જોતા ને તો આવવું પડશે.
હું તો પોલીસ કેસ કરવાનો વળી પચાસ હજાર ના પચાસ હજાર રૂપિયા લો તમે જે વચ્ચે પડે.
પચાસ
હા હા હેડો.
લાવો પચાસ હજાર તો હેલો. એ હું હું માગું છું એમ પણ કે પચાસ હજાર રૂપિયા નહીં
લે પેલા
લે એ
આવતા. પણ તારું પર ના શું કામ લઈ જાઓ તમે? અમાર તો નહીં આબુ લ્યો.
શું કરે?
અરે નહીં દાબુન.
નહીં આબુ.
એટલે તો કશું નહીં, હું મેરુજીને કહી દેવું.
શું કહો? કઈ જો હાલ કહેતા હો હજાર એ તાન કે ગયા.
લે એટલે ગોઠના તમને અહીં બે થાપો મિલશે હમણે. ખબર ને પેલા ઝઘડા મેરુજી તમારા અંગા થયા હતા, ભાઈબંધ હતા એટલા જ ના. હવે તો મેરુજી કહે ને તો હમણે ભેડું જતા રહે.
અમે તો મેલુજીના પૈસા મારું ઓળખું
એટલે આ ભાઈ તો હોક ના રહે, પણ ગમે જો ગોમનો મોણા જાવ પડશે નહીં, આબુ જ પડશે.
જવું પડશે મારે હવે. હારું હેડો હેડો હવે હેડો. બેસી જાજો તમે, બે બે બેસી જો.
એટલે આમ કશું નહીં, બે હું આવું નાખતો
એટલે તમે પેલા ભાજીને પડ્યા છે મેરુજી.
તો તમે બેસીને હેડો, હું આવું. હું તો આ સાયકલ ફાસ્ટ હેડું છું.
લે
મારા ભાઈ આવી ગયા હો. તો કે તારા ભાઈ હજી કોઈ આવ્યું નહીં હો. એટલે કે બધા બીવાઈ ગયા હો. માય કાંગલી સી રહ્યા હો.
એટલે ઘરવાળા ભાડે બહુ ઉલર ઉલર
એ મારા ભાઈ બનો છે, એક જ ખાલી મારો ભાઈ છે,
કોલર છોડી દે, કોલર છોડી દે. એ તારા ગમે કોલર છોડી દે, કોલર છોડી
એક જ મારો ભાઈ છે એમ.
કોણ હતું લે? મેરુજી બોલજો હવે.
લે લે તું મારા ભાઈને અડ્યો, મારા ભાઈને તને ખબર નહીં પડતી, મારો ભાઈ હે.
જોયું જોયું, અલ્યા ધોકો નહીં લાય ને કે વાયકર ને વાયકર પર ભાઈ નાખો તો ના.
અલે કોણ બોલતું તું મેરુજી?
લે હજી તું અમને ઓળખતો નહીં, ઓળખતો નહીં, ઓળખતો.
અરે બારનું આઈ પાવર કરે લે વાયકર.
એટલે આ એક ઉભા રહો લે, હું આમ હમા ઉભા રહો ને કુર્સીથી ઉભા રહો.
કોણ લે? અલા કોમાં પૂરી નોય નોય લટકાઈને જતો રે, ઘણું ના બોલ્યા.
અમે દોડવાના તો શોખ તમે
તું બોલ્યો છે ને લે? બોલ્યો તું એ એ અલા માર સાયકલ.
લે એટલે શું હે?
વાજી લે ઉભો કરો લે,
અલે પેલા ઉભો કર, મરી જા આર્યો
તારું જે ઉભો કર લે ભાઈજી કેળ્યો.
યાર, ઉભો કર, મરી જા આર્યો એકદમ હમણાં.
લે અલા મેરુજી, તને ફોન નહીં રહેતું.
લે એ મેરુજી
આપણા હાલની આપણા હાલ મારો નાખો કે ના, હું તો ફોડી નાખું પાઉં.
અલ્યા પણ વસ્તુ
એ ઝઘડો છે જ નાખ્યો તો.
મેલો ને યાર, એટલે કે હજી કોઈ આવ્યું નહીં. હ
એ મેરુજી બાર ઝઘડો છે જ નાખ્યો તો.
ઝઘડો એ રીતના થયો. હું આઈકમ ફોનમાં વાતો કરતો કરતો આવતો હતો, અરે મને હિચકાણો. હ
લે મારા માર
એટલે કોણ હિસ્સા હે?
આટલે રે
ચાલા તમે કેમ મૂલ્યા?
ઓમ રોકી ઓમ રો, માર ભાઈને કેમ એમ કરો?
તે આપણે બધા દોડવાના છો આપણે.
લે ઓમ તમા
એવું માપી લેવાનું હો, આ નહીં બોલવાનું.
લે
બોલે આઈ જજો.
અરે ઓય
આયો, હા બોલો, હા બોલો, જો બોલતો તો બોલો.
આ લે દાબી નાખ્યો. અરે ખબર ના પડતી ઝઘડા કરી.
અલ્યા કુટી ના અલ્યા ક્યાં
માણાજી વમાકે
એ બાર લ્યા, બાર આય.
અલ્યા લડું તો
મારી ગયો.
એ બાર આવો
હમાવો.
અલ્યા ઉભા
લે, લડું તો આયો તો બાર આવો.
આઈ જોડો, આઈ જોડો.
રહેજો,
પાડો પાડો.
એ દાદાજી હમાવે
શાંતિ રાખો. આ પેલું છેતરી માર ના કરો હો, નકે કે થાપે દોત ફેરવી નાખો.
આગા તો એ એ એ આગા તો બે જણા વચ્ચે સાયકલ રાખું લડો
શું કર લેવો?
એ તું માપે રે લ્યા.
માં.
નાઈ
તું લે કે તારી
ઉભા રહો.
જશે સાયકલ ના બાઈક થઈ જાય હમણાં.
ઓય માફ ઉભો રહો આગળ.
હું એ હું એ હું એ લ્યા, હું એ લે.
સાઈડમાં. લે આરે ચોક જોયેલો લાગે. હેડો પણ લે જોય હોય હમે ચોક જતો હોય
શું એ લ્યા?
શાંતિ
તો જેવું કો. લે સાઈડમાં બારો દાદાજી હમા લે.
અલ્યા પણ મેલો ક્યાં? ઓય કન ટાઈમ ઉભા રહો.
ઓય ને તું ખબર નહીં પડી હું કોણ છું.
એ તો ખાવા પડશે ઉભા.
ધોકા આપી ધોકા.
ના એટલે બે બે લાવ લાવ.
કાઢો તો કાઢો.
તમે કોણ કે હેડો નેકળો સાઈડમાં.
એટલે શું હે?
એ શું હે? એટલે શું હે?
અલ્યા
લે લે, બોલતા ના, બોલતા ના, કોઈ બોલતા જ ના.
મેન મેન
લે છૂટકે.
એટલે
લે
આ બે લે બે લે.
ફોટો બોલો
હજી કે એવું લાગે ત્યાં પરથી વન મુચોક જોયેલો હે. એ વડીલ અલ્યા પાકો ઈ જ છે, પેલા તોણા મોટો વાનો જ હતો.
અલા મેલો મારા ભાઈને ના આડો.
એ મગનજી અમા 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 લે અમા એટલે વાત તો એટલે પેલો રહ્યો ને કાળિયો કાળિયો એનો ફોટો તોણામાં હતો,
હા
શું લખેલ તું?
એમ ફોટો હતો.
શું લખેલ તું?
યાર લખેલો કોઈ નતો.
અલા ગમે હોય નહીં બીવા તેમ તો ભાઈ મારી ઇજ્જત જાય.
એ એટલે ઓમાં ઓમાં
ઓય શાંતિ રાખો, લે ઓમાઓ લે વા વા વાત ઓમાઓ. એ દાદાજી લે લો ખબર
એટલે શું થયું લે? મેરજી મેરજી
ઉભા મારું ઓળશું આપણે બે જણા જે પટાવે એ આપણે પટાવી.
મન માર્યો.
શું કરો ખબર મારા એ પેલા પેલા નહીં ને આટલું થોડું હોય છે, આમાં ફોટા પડ્યા વાત કરો છે.
એટલે એટલે પેલો રહ્યો ને એ રહ્યો થોડા ફોટો હતો એનો. એટલે આ તો મોની ની
અલા પોલીસ સ્ટેશનમાં
પણ શાંતિ રાખો કે અમે બે જણા રહ્યા ને, એ આપણે બે જણા બોલે કાઢ્યો ઈન પટાવા ત્રણ જણા
અને અમે ઉડી હેડો, અમે ઉડી હેડો,
એટલે આ
ના
અમે
એ
પેલા શેકના ડોલામાં તમે પટાવો.
આ હેડ્યા.
આ બાજુ પેલો આવે છે.
એટલે તમે જો બરે
આ ગુર
એટલે ઉડો કે ઉડો, લે ઉડો.
એટલે એ ઉડી આલો, ફોન પકડો.
એ ઉડી આલો, ઉડી આલો. એ હું તને જોયો લા ચોક.
તો જોયો તું ગમે તે જોયો. આ
અરે
આ કાર ચડ્યો,
બસ બસ, મારી જાય તારી ભેગા શું ખા ગામમાં ખા.
અલ્યા હું તને ચોક જોયો હે.
મને કાર ચડી જશે. આ તો નિસોડો
વાહ, હજી પડે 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 પડે. શું છે?
આ મરી ગયો. આ જીતો નાટક કરી નાટક કરી નાટક કરી.
જોયેલા હે.
તું જોયા આ છે પોલીસ સ્ટેશનમાં મારો ફોટો હે.
એટલે આ દસલા તું નતો માનતો, નતો નતો માનતો, નતો માનતો.
અલા તારા બાપ તું લઈને આવ્યો.
એટલે આ રઘુજી તમે આ આ મારી ફેમિલી ના હતા
એમ તો લાયા તું
છેડે ઘા કરીને છોડી ગયા
આ પેલો તો ઉડી જાય તો હું ચોખ્ખો બહુ લાગ.
એ આવતો ના લે. હોય
આ તો એ ગામમાં જઈને મારો લે. એ તો એ કેટલા ઘરનો હતો.
એટલે
એ અલા ઓન અગ્ગો ભાઈ, ઓન અગ્ગો ભાઈ,
ઓય ઓય તું અમરેકી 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 અમરેકી
એટલે મને ખબર નહીં સર કોણ હતું,
એ ઓન અગ્ગો ભાઈ તો ઓન મારો બધા તમે
શેર કોણ હતું.
ઊભો થા, ઊભો થા, ઊભો થા.
જવા દો.
ઓથા હેડ.
એટલે દાદાજી
એટલે હું ઊભું થા કે ઊભું થા કે દાદા જેવા વાળું ઊભા.
શું હતું એ? શું હતું એ?
એટલે મને ખબર નહીં કોણ હતું એ રહ્યું.
બોલો બોલો કે બોલો બોલો કે
અલે એટલે
એટલે પણ નહીં ખબર કોણ હતું.
તું
અલ્યા
લા ગુડો કે
અલા અલા તારી આપણો બંકો બંકો હતો ને ત્યાં તો ખાલી હાથમાં બની તો ના મેલું લ્યા.
આમ તો મને રીસાડી છે, આમ તો રીસોડું હું એ શું રીસાડી માં માર ગાધી તાની મેન સામી.
આ તો કરે માર ખાધી, કરે માર ખાધી
હા, માર ગમે તે ગાધે પડે હું નહીં છોડું હવે.
ત્યાં તો મુએ ના છોડવાનો વાત કરો તે.
આ આખી જીવન જેલમાં પડેલા પણ એમ નહીં છોડું.
ચાલો કોઈ પાછું આબુ આપણે આ ગામમાં પાછું આબુ છે, ના મેલું આજ.
હથિયાર લે આજ આવશે ગામમાં જ છે હાલ, પણ હથિયાર લાવવો પડશે પેલા.
હા.
દુશ્મન ના તળિયા તુરી નાખે એવા ભાઈઓ છે મારી હારે.
મગનજી, આ જોઈને આવજો.
તાળીઓ તો અમારે તોડી નાખે. My my કાંગલી my કાંગલી ઉડી હેડ્યો.
છોટું લે પણ
તમારા ચખામાં હું કોડીને આવું.
લે વાગે યાર દજાજી.
લીધું લીધું હજુ હજુ
છોટું લે.
લા તારા ઝઘડા માં મુક ના આવું આર્યા નતા
હવે દે આ તો કરે નહીં.
અરે પણ વાત સાંભળો.
આવતા.
લે મૂકું યાર, કેવા તમે પેલા કેવા કૂદતા તો યાર.
અલે બંધ થઈ જાય ખામડા. તું મારા પચાસ હજાર રૂપિયા લાય. હવે તો કાલની કાલ ઉભરાવું પચાસ હજાર રૂપિયા.
એ આ બારો વાત કહું વાત કહું. લા સોળો લ્યા મગન સોળો સોળો એક
બીજી કેમ દોડી યાર?
ઓય વાગે યાર.
સોળો લ્યા દજા કે
અલે મહી નાખો, મહી નાખો, લ્યો ઉભો.
આ મેં નાખવાનો છું.
અલે ક્યાં કેવો એને મેડો હમણે.
એટલે બારો આ જીતો બારો પેલા હાદો એ કાળિયા માય.
એ એ એ.
હા, મારું CK INDIAN. હા.